ગુલબર્ગ Case મામલે ફરિયાદી જાકિયા જાફરીને આ કેસની તપાસ ટીમ સીટનો અહેવાલ સોંપવામાં આવ્યો છે. અમદાવાદની મેટ્રોપોલીટન કોર્ટે જાકિયાને આ અહેવાલ આપ્યો છે. કુલ 68 ભાગમાં વહેંચાયેલો અને 22,000 પાનાનો આ દસ્તાવેજ કોર્ટ પરિસરમાં લાવવામાં આવ્યો હતો. આ અગાઉ ફરિયાદી જાકિયા સહિતના અન્ય પક્ષકારોએ આ અહેવાલની નકલ મેળવવા અરજી કરી હતી અને તેમાં કોર્ટે 10મી મે સુધી જાકિયાને અહેવાલ સોંપવાનો આદેશ કર્યો હતો. જો કે સીટે 3 દિવસ પહેલા અહેવાલ સુપ્રત કર્યો હતો. સાથે જ કોર્ટે જાકિયાને 10મી મે સુધીમાં અહેવાલની ખરાઈ કરવા વાંધા રજૂ કરવા કહ્યું છે.
हमने आज भी 2 दिन पहले, 3 दिन पहले 7 मई को ही दे दिया सारे Report जो हमने कोर्ट को दिया, सारे डॉक्यूमेंट दे दिए बिना कोई काट छाट के। जो इनका सबसे ज़्यादा बोन ऑफ कंटेंशन है राजू रामचंद्र की भी Report हमारे Report में हरफ बहरफ रिप्रोड्यूस्ड है और उनके Report को हमने डॉक्यूमेंट के रूप में भी दे दिया है।
10મી એપ્રિલે સીટે પોતાનો ક્લોઝર Report કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં આરોપીઓ સામે કોઈ ગુનો ન બનતો હોવાનું ટાંકવામાં આવ્યું હતું. સાથે જ કોર્ટે આ અહેવાલને સીટનો આખરી અહેવાલ હોવાનું પણ ટાંક્યું હતું. સીટનો અહેવાલ મળતા ફરિયાદી જાકિયાએ પ્રતિક્રિયા આપી હતી.
कोर्ट से सब फाइलें मिल गई है।
ऊपर देखिए, ऊपर वहाँ पे देखो आप।
तिस्ता जी पूरी फाइलों को पढ़ लेगी, सब मालूमात कर लेगी और उसके बाद में फिर हम बाद में आपको सब जवाब देंगे।
ठीक है, आ गया सबका,
बस इतना है। अब फाइलें सब मिल गई तो सबको दस्तखत करके दे दी।
सबका आ गया।
ભૂતપૂર્વ સાંસદ અહેસાન જાફરીના પત્ની જાકિયા જાફરીએ મુખ્યમંત્રી સહિત કુલ 62 લોકો સામે આરોપો કરતી ફરિયાદ કરી હતી, જે સંદર્ભે સુપ્રીમ કોર્ટે આ કેસની સુનાવણી અમદાવાદની મેટ્રોપોલીટન કોર્ટમાં હાથ ધરવાનો આદેશ કર્યો હતો. સાથે જ આ કેસની તપાસ કરી રહેલી સ્પેશિયલ Investigation ટીમને તેનો અંતિમ અહેવાલ આ જ કોર્ટમાં રજૂ કરવા આદેશ કર્યો હતો. આમ હવે આ સીટના અહેવાલના મામલે ઘણા સમયથી ચાલતી અટકળોનો અંત આવ્યો છે. કેમેરામેન યોગેશ દસાડિયા સાથે Gaurav Patel, VTV, Ahmedabad.